ગોકુળમાં પ્રભાત થઈ અને ગોકુળમાં પ્રભાત થતાની સાથે માં યશોદાએ એના પડખામાં લાલો જોયો છે. હવે એ માને તો ખબર પણ નથી કે મારે કુખે દીકરી જન્મેલી હતી. કેમ કે ભગવાને શું સૂચન કર્યું હતું કે હે વસુદેવજી, તમે ગોકુળમાં જજો, ત્યાંથી દીકરીને લાવજો અને મને ત્યાં મૂકી આવજો. અને ભગવાનના કહેવા પ્રમાણે વસુદેવજીએ કર્યું છે અને ઝરમર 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 વરસાદ વરસે છે, મેહુલો ગાજે છે, ઝરમર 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 ઝરમર. વાતાવરણ પવિત્ર થયું, શુદ્ધ થયું. આ વાતાવરણ તે દિવસે ગોકુળમાં હતું. સવાર પડ્યું ને ત્યારે મારું પ્રિય ભાગવતજી એમ કહે છે કે ત્યારે મોરલીના નાદ થતા, કોયલ, પોપટ, મોરના ટહુકાર થતા. અરે ભાગવતજીમાં તો એવું લખ્યું છે કે અગ્નિમાં જે અગ્નિ હોય કુંડમાં, એ આપો આપ પ્રગટવા લાગી છે. કેમ કે પરબ્રહ્મ પધારવાના છે. આપોઆપ અગ્નિની જ્વાળાઓ પ્રગટવા લાગી છે. અને એમાં સુનંદા આવી છે. નંદ બાબા તો અત્યારે ગૌશાળામાં ગાયોની સેવા કરી રહ્યા છે. સુનંદા આવે છે. ઓ ભૈયા, ઓ ભૈયા, ઓ ભૈયા. હે વ્રજમાં એમ કહેવાયો ઓ ભૈયા. અને કૃષ્ણને હું કે ખબર? હમાર કનવા. શું કે? હમાર, અમારો કાનુડો, હમાર કનવા. અને એવી રીતે નંદ બાબા ગૌશાળામાં સેવા કરી રહ્યા છે અને સુનંદા આવી છે, બાવાનું મીઠું મોઢું કરાવ્યું છે અને નંદ મહોત્સવ થયો છે.